એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇલોલ હાઈસ્કૂલમાં ધોરણ 10, 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા અને વિદાય સમારોહ ઉજવાયો. શ્રી નૂતન કેળવણી મંડળ ઇલોલ સંચાલિત ઇલોલ ગૃપ સહકારી મંડળી હાઇસ્કૂલ ઇલોલ અને આર. એ. પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા ઇલોલના પ્રાંગણમાં 22/2/2025ને શનિવારના રોજ ધોરણ 10નો શુભેચ્છા તથા ધોરણ 12નો વિદાય સમારોહ તેમજ શાળાના ક્લાર્કનો વિદાય સન્માન તથા શાળાના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ શાળાના પૂર્વ આચાર્ય અને ગુજરાત રાજ્ય સમન્વયના સંયોજક એવા શ્રી નર્મદભાઈ ત્રિવેદી સાહેબના અધ્યક્ષ સ્થાને ઉજવાયો. સમારોહની શરૂઆત સુંદર પ્રાર્થના દ્વારા કરવામાં આવી. ત્યારબાદ આમંત્રિત મહેમાનો દ્વારા મા સરસ્વતી આગળ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રીમતી હબીબાનુ થાવરા દ્વારા મહેમાનોનો પરિચય આપી શબ્દોરૂપી પુષ્પો વડે તેમનું હાર્દિક સ્વાગત કર્યું હતું. ત્યાર પછી આવેલ મહાનુભાવોને ફૂલહાર તથા શાલ અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હતું. શાળાના ક્લાર્ક જગદીશભાઈ પરમારની બદલી થતાં તેમને શાલ તથા ફૂલહાર પહેરાવી તેમજ શ્રી નૂતન કેળવણી મંડળ, શાળા પરિવાર, કર્મચારી મંડળી, જ્ઞાન સહાયક મિત્રો, કાર્યાલય પરિવાર, શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તેમને ભેટ અર્પણ કરી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના પૂર્વ આચાર્ય એવા અનવરભાઈ, જેઓ નિવૃત્ત થયા બાદ પણ વિદ્યાર્થીઓનો અભ્યાસ ના બગડે તે હેતુથી તેઓએ પોતાની સેવા ચાલુ રાખી હોય, શ્રી નૂતન કેળવણી મંડળ પરિવાર વતી તેમને શાલ તથા ફૂલહાર પહેરાવી તેમને 11,000 રૂપિયાનો ચેક આપી તેમને સન્માનવામાં આવ્યા હતા. ત્યારબાદ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા તેજસ્વી તારલાઓએ તથા રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ વિજ્ઞાન પ્રદર્શન તથા શાળામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. ધોરણ 12માં અભ્યાસ કરતી અફીફા વિજાપુર દ્વારા પોતાનો શાળાનો અભિપ્રાય જણાવી ગુરુઓનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે સમારંભના મુખ્ય મહેમાન અને એક્ઝોટિકા સ્કૂલના નિયામક, માઇન્ડ પાવર અને મેમરી પાવર ધરાવનાર રજનીકાંત પટેલ સાહેબ દ્વારા બાળકોને રિવિઝન અને રિપીટેશન વચ્ચેનો ભેદ લાઈવ ડેમો દ્વારા સમજાવીને નવીન ઉર્જાનો સંચાર કર્યો. તેમણે બાળકોને વિવિધ પ્રશ્નો પૂછીને તેમનામાં વિચારો વિશે જાણીને નેગેટિવ નહીં પોઝિટિવ બનવા માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ સમારંભ અધ્યક્ષ અને પૂર્વ આચાર્ય નર્મદભાઈ ત્રિવેદી સાહેબે પોતાના ભૂતકાળના દિવસો યાદ કરી બાળકોમાં શિક્ષણ પ્રત્યે લગાવ રાખી આગળ વધવા માટે હાકલ કરીને આશીર્વાદ આપ્યા અને શાળાના ઇન્ચાર્જ આચાર્ય તેમની શિષ્યા હબીબાબેનને પુસ્તક તથા ગુલદસ્તો આપી સન્માન કર્યું હતું. ત્યારબાદ કડોલી હાઈસ્કૂલના આચાર્ય જીતેન્દ્રભાઈ પટેલ દ્વારા 10 અને 12ના વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ પરિણામ મેળવી જીવનમાં પ્રગતિ સાધી આગળ વધે તેવા આશીર્વચન આપ્યા. સમારંભના અતિથિ વિશેષ એવા અનવરભાઈ ખણુસિયા સાહેબે બાળકોને આશીર્વાદ આપી શાળાના નવીન આધુનિક સ્ટેજ ભેટ આપવાની જાહેરાત કરી. આ સાથે સમારંભના મુખ્ય મહેમાન અને તાજ સ્ટીલ HIMMATNAGARના માલિક સલીમભાઈ કાવડિયા દ્વારા બાળકોને ઇનામ માટે 11,000 રૂપિયા આપી પ્રોત્સાહિત કર્યા. શાળામાંથી સેવકમાંથી ક્લાર્કનું પ્રમોશન મેળવનાર કિશનસિંહ ઝાલાને ફૂલહાર તથા શાલ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે કિશનસિંહ ઝાલા તથા જગદીશભાઈ પરમાર દ્વારા શાળાના તમામ બાળકો તથા તમામ મહેમાનો માટે ભોજનદાતા બન્યા હતા.
આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ સુરેશભાઈ વણકર, ઉપપ્રમુખ અહેમદભાઈ ઢાપા, મંત્રી ઇકબાલભાઈ ખણુશિયા, સહમંત્રી નટવરભાઈ પ્રજાપતિ, પૂર્વ પ્રમુખ અને કારોબારી સદસ્ય નટુભાઈ પટેલ તથા અન્ય ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા સ્ટાફે સાથ અને સહકાર આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક ભરતેજ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Abid Ali Bhura.